બોરતળાવના મફતનગર વિસ્તારમાં અલગ અલગ ત્રણ જગ્યા ઉપર બોરતળાવ પોલીસે રેડ કરી જાહેરમાં જુગાર રમતા ચૌદ ઈસમોને ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ બોરતળાવ મફતનગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બહુચરમાના ચોકમાં જાહેરમાં જુગાર રમી રહેલા વિરમદેવસિંહ મંગળસિંહ સરવૈયા, જયદીપભાઈ મહેશભાઈ ખંડવી, ગૌતમભાઈ ત્રિકમભાઈ મકવાણા, પ્રદીપભાઈ ધનજીભાઈ ખડવી, નીરવભાઈ રમેશભાઈ મકવાણા, ધર્મેન્દ્રભાઈ નટુભાઈ ચૌહાણને સોળ હજાર સાતસોની મત્તા સાથે ઝડપી લીધા હતા.
છેલ્લા ખૂણામાં.
આમે ઓળાય પણ કેવો છે
ભાઈબંધ દાંત ન કાઢતો.
જ્યારે તદુપરાંત અન્ય માહિતી મળતા મફતનગરના ભગવતી ચોકમાં પણ અમુક ઈસમો જાહેરમાં જુગાર રમતા હતા, જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા કરણભાઈ કનકભાઈ ધાંધલા, વિનુભાઈ વજુભાઈ ખસિયા, જયેશભાઈ ગોરધનભાઈ ઢેભાણી, નવનીતભાઈ ભરતભાઈ ધારાણી, ધર્મેન્દ્રભાઈ સુરસંગભાઈ ઝિંઝરિયાને ઝડપી લઈ તેમની પાસેથી રોકડા રૂપિયા સત્તર હજાર બસો કબજે લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે અન્ય એક માહિતી મળતા મફતનગરના ખોડિયાર ચોકમાં અમુક ઈસમો જાગરમાં જુગાર રમતા હતા, ત્યારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા અરવિંદભાઈ ઈશ્વરભાઈ મેળકિયા, ઘનશ્યામભાઈ હીરાભાઈ સોલંકી, કાર્તિકભાઈ પ્રતાપભાઈ રાઠોડને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બીજી વાર ઉતારી પૈસા કેવા છે તમારે?
બે મિનિટ સહેજ ઉપર માર દે.
માર દે, માર દે.